સમગ્ર ગુજરાતમાં જે વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદ છે, બે દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે અને હાલ વરસાદે વિરામ લીધો છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી હતી ને ત્યારબાદ જે વરસાદ વરસ્યો છે એ અવિરત વરસાદ વરસ્યો છે. રાધનપુરમાં બાર ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે, ત્યારે સાંતલપુરમાં દસ ઇંચથી આ વરસાદ વધુ વરસ્યો છે. ત્યારે જે ખેતરો છે એ ખેતરો બેટમાં ફેરવાયા હતા. શહેરીજનો જે રહે છે ત્યાં દુકાનોમાં પણ પાણી ભરાયા હતા અને ગટરો પણ ઉભરાઈ હતી. આવો અવિરત જે બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે એ ડર પણ જોવા મળ્યો હતો. ત્યારે જે ગ્રામ્ય વિસ્તાર છે તેના જે ખેડૂતો છે એ આમ તો જ્યારે ખેતી કરતા હોય છે ત્યારે ખેતરમાં રહેતા હોય છે, પરંતુ આ બે દિવસ અવિરત જે સતત જે વરસાદ વરસી રહ્યો હતો તેના કારણે એ લોકો ગામમાં આવી ન શક્યા હતા અને ત્યારબાદ જે પાણી છે એ નદી જેમ વહેતી હોય એ રીતે પોતાના જે ખેડૂતો છે તેમના ખેતરોમાં વહી રહ્યું હતું. ત્યારે ત્યાંથી બચવું પણ તેમના માટે મુશ્કેલ હતું. ઘરવખરી પણ જે પાણીમાં ભીની થઈ ગઈ હતી અથવા તો તણાઈ ગઈ હતી. આવો જે માહોલ હતો એ રાધનપુર અને સાંતલપુર તાલુકાના જે ખેડૂતો છે તેનો જોવા મળ્યો હતો. ત્યારે સાંતલપુર તાલુકાના જે લોધરા ગામના જે ખેડૂતો છે એ પણ આવી જ રીતે ખેતરમાં રહી ગયા હતા અને ત્યારબાદ સરપંચને આ જાણ થતાં જે સ્થાનિક સરપંચ પ્રદીપભાઈ ઠાકોર છે તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સરકારી તંત્રને જાણ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ રેસ્ક્યુમાં જે તેમની ભેંસો છે, પશુઓ છે તે ત્યાંથી કાઢવામાં આવ્યા હતા. તેમની ઘર વખરી પણ કાઢવામાં આવી હતી અને તેમના જે દર દાગીના હોય અથવા તો પૈસા હોય તે પૈસા પણ ત્યાં ખેતરમાંથી લઈને આ લોકોએ મદદ કરી હતી. ત્યારે આ સાંતલપુર તાલુકાના એવા કેટલાય ગામો છે કે જે ગામો જે રસ્તા વિહોણા બન્યા છે. હાલ એ ગામમાં જે પાણી છે એ પાણી જાણે નદી હોય એ રીતે બેટમાં ફેરવાયું હતું અને આવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદ છે, વરસાદે વિરામ લીધો છે અને લોકોને કંઈક રાહત મળી હોય તેવું જોવા મળી રહ્યું છે, પરંતુ જે સામે દેખાતા દ્રશ્ય છે એ દ્રશ્ય છે રેસ્ક્યુ કરેલું છે સરપંચ દ્વારા. લોધરાના સરપંચ છે તેમની ટીમ દ્વારા ત્યાં પહોંચે છે, તેમના ગ્રામજનો સરપંચ ભેગા લઈને ત્યાં પહોંચે છે, ખેડૂતને બચાવે છે, તેમની ભેંસો પણ બહાર કાઢે છે. આ રીતે જે સરપંચ છે, સ્થાનિક સરપંચ છે તેમના દ્વારા લોકોને મદદ કરવામાં આવી રહી છે. ત્યારે જે સાંતલપુર તાલુકાના જે અન્ય ગામો છે એ ગામોમાં પણ આવી જ હાલત જોવા મળી રહી છે. ત્યારે અમારા ક્રાઇમ આવાજ ન્યૂઝ તરફથી અપીલ કરવામાં આવે છે કે અત્યારે પાણી ઘણું છે, ભલે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી ભરાયેલ હોવાથી ખાડાઓ પણ દેખાતા નથી, એટલે ઘરની બહાર ઓછું નીકળવું અને જો તમે કોઈ પણ તમને તકલીફ હોય તો તમે સરકારી તંત્રને જાણ કરી શકો છો. પોલીસને એકસો બાર ઉપર તમે નંબર લગાવી અને તમે જાણ કરી શકો છો. પોલીસ પણ તમારી મદદે આવશે અને સરકારી તંત્ર પણ તમને મદદે આવશે.